ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
અમે સોશિયલ મીડિયામાં નાખી દીધું. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી દઈએ.
ભાગો નહીં તમે અહીંયા આવો.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
કીધું એમ તો ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
કોઈને નથી.
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને. અહીંયા કાયદો અને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જયારે ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું જ છું મેં. હા, તો એટલા જ માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શિક્ષકોને શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિષય બધા છોડો ને, જ્યાં જરૂર છે બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા તમે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં એવું એવું તો મેં મોદી
અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાર્ડ બોલ્યો, મોદી અમે એ વસ્તુ પ્રૂફ કરી શકશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, ખોટી ખોટી ખોટી
અમે તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, એક મિનિટ.
ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના માહોલ ના ડોડાવાય ને.
દર વખતે છે ને માહોલ ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જો
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
નામ નામ
આવી દોડી
ના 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 ના
જો તો
નહીં આવે,
ના ના, અવાય અવાય અવાય.
આક્ષેપ
દોડી નહીં આવી જવાનું.
ના ના,
કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે?
એમના પર આક્ષેપ કરેલો છે તમે
હે,
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખું?
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છે મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને રોક
ના ના, હુમલો કરવા માટે આવ્યા છે.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને
નાખો સરપંચ.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે. તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી. અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા છો.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. ગઈ નહીં, નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવ, મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા,
તમારો જેટલો અધિકાર છે
અમે બી બધા આગેવાન છે, બધાએ મારો વિસ્તાર છે.
તમારે સમજવું જોઈએ.
બધાએ
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું,
તમારો જેટલો અધિકાર છે
વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો, હું લોક પ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોક પ્રતિનિધિ છો
અમે બી લોકપ્રતિનિધિ છે,
તમારી જવાબદારી
તમે?
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી
છે એટલે જ એમની બી જવાબદારી.
સાંભળો, હું ધારાસભ્ય છું.
છે. હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
આમાં સેવા જેવી તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
જવાબદારી એમની બી છે, મનસુખભાઈની જેટલી જવાબદારી છે એમની બી છે.
હા,
બધું બને છે.
શિક્ષક નથી તઈ, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી છે,
તમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
એને તે તે સેવા કહેવાય. આ નલ સે જલમાં આજે આપણે ડેડિયાપાડામાં જ પૂછી લો ને યાર.
એમ એમની એમની ફરજ સાંસદ
નહીં નહીં લો ને
તમારે તમારી
ઉભા રહો, બંધ કરો.
ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
તમારે તમે લોક પ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ કેસ કરતો દાખલ પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહો, ઉભા રહેજો. બે મિનિટ, બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપવા છે.
અલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરવાનો?
તો તમે શું કરવા દોડ? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
હું આવું, મારો મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું બંધ કર, બંધ કર.
રવા દે હોય, રવા દે કે તું.
દારૂ બંધ કરજે. ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા વાળો છે.
બુટલેગર દારૂ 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 વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર તમારો બુટલેગર છે.
ઉભા રહો.
સીએમ પકડાયો છે.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે.
તું આંકડા વાળો, તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે આ બુટલેગર નું મારે સંભાળવાનું.
તમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર. કેજરીવાલ કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો
અમારા લોકોને લડાઈ ના કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર.
આખું ગામ દારૂડિયાનું, આખું ગામ આખું ડેડિયાપાડા પતાવી દીધું.
પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. બુટલેગર જોડે ના કર.
દારૂ વેચીને તમને દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
પૂછ, તારા બાપને પૂછ.
બોલાવ એને.
દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે.
આ જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તારામાં તેવું તો પકડાવ. તારામાં તકડા પેક પડાવ.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને પચાસ લાખની ગાડી લઈને ફરે.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
તારામાં ત્રેવડ હોય. અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું.
હા,
આદિવાસી પ્રજાને મૂર્ખ બનાવ્યો છું.
હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ બુટલેગર.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન ચોદો.
ચાલો, ખુલાસો કર ને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે, આવો ને પાછો.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે.
પાંચસો જણા આવો ને, બેહીને વાત કરીએ ને.
આવો ને પાંચસો જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો પાછળ જો, ચાલો ચાલો
તમે
ચાલો,
પેલા બધા
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
બધાને મોકલી આપો.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા તૈયાર છે, ચાલો ને.
આ મારવા આવ્યા તમે એમનો?
કોઈ મારવા
કોઈ મારવા નહીં આવ્યા, આ રીતે કોઈ ના આવે.
આવું છે.
કોઈ દોડી ના આવે તમારા જેવા.
મને નથી બોલાયા. મેં તમને નથી, મારા મારા તાલુકાના નથી બોલાયા.
મોબાઈલમાં મેસેજ છે, મોબાઈલમાં મેસેજ છે મોટો.
મારા તાલુકાના સભ્યને બોલાયા છે.
તાલુકાના સભ્ય પબ્લિક થી ચૂંટાયેલા છે, દરેક પબ્લિક ને લાગે વળગે સાહેબ.
મારા તાલુકાના સભ્યને બોલાયા છે. નથી કોઈ લાગતો નથી.
કેમ ના લાગે વળગે? સંજયભાઈ, કોણે કોણે પબ્લિક થી ચૂંટાયા?
મેસેજ મેસેજ કે તમે બોલાવ્યા?
મારા નથી બોલાયા.
મોબાઈલમાં મેસેજ છે, મોબાઈલમાં મેસેજ છે મોટો.
મારા તાલુકાના સભ્યને બોલાયા છે.
તાલુકાના સભ્ય પબ્લિક થી ચૂંટાયેલા છે, દરેક પબ્લિક ને લાગે વળગે સાહેબ.
મારા તાલુકાના સભ્યને બોલાયા છે. નથી કોઈ લાગતો નથી.
કેમ ના લાગે વળગે? સંજયભાઈ, કોણે કોણે પબ્લિક થી ચૂંટાયા કે એકલા જાતે મનસુખભાઈ ચૂંટા?
તે મત નથી આપ્યો.
કેવી વાત કરે છે?
તે મત નથી આપ્યો.
મેં ના આપું ના આપું
અહીંયાથી કાઢો સાહેબ એ લોકોને, બરાબર?
મેં મારો મતનો અધિકાર સાહેબ, મને ખબર છે.
બરોબર બરોબર. તમારા તમારા કને લિસ્ટ છે ને બધા જેટલા આંકડા જુગાર્યા ને બધાનું, તો હપ્તા કયો છે તમે કાં તો પોલીસને આપી દો લિસ્ટ. તમે હું ઇન્સ્ટાગ્રામ પર હજુ બી લાઈવ છે, વેરા માતાના મંદિરે બોલેલા. મેં તમારા પર આવેદન આપીને જાહેર પ્રાંતમાં જવાબ માંગ્યો છે.
જે ફરિયાદ કરી છે
અરે ફરિયાદ નહીં સાહેબ, મારે મેં મેં આટલી નિમ્ન કક્ષાએ ના ઉતરું, એક સાંસદ મેં ફરિયાદ કરું મેં. હા, તમે છે ને સાહેબ રહેવા દો. હા, તમે છે ને ગામમાં નહીં આવ્યા. પેલી બિચારી વિધવા બેન, વિધવા બેન આવેદન આપવાની હતી તમને આવેદન.
તારી ઓફિસમાંથી લિસ્ટ આવ્યું તું.
એ જ કહું છું મેં, મારી ઓફિસ માંથી એટલે જ કહું છું લિસ્ટ આપો, લિસ્ટ આપો, એમ લિસ્ટ લિસ્ટ આપો, ખબર પડે. મેં તો હજુ બી તમારે તમને જે નામ આપતા હતા ને એના મોબાઈલ હમણાંથી બંધ કરો. તમને જે નામ આપેલા ને મારું નામ પેલા કોણ રાકેશ જોશો હજુ બી એમના નંબર ચેક કરવું તો કરી લો. શંકરભાઈ ખોટું બોલતો હોય ને ગળું કાપી નાખો.
રાકેશભાઈ, એ તો માહોલ ઢોળાવા આવે, એમની થોડી તાકાત છે આપણા.
એ વાત ખોટું બોલો ને તો ગળું કાપી નાખજો. હા, ખોટું બોલો ને તો ગળું કાપી નાખજો. બાકી એટલે બધાને છે ને બધાના મોબાઈલમાં હજુ બી આંકડા ધંધા ચાલે છે.
ચાલો ચાલો ચાલો,
પૂછી લો, પૂછી લો, પેલા ભોલાને પૂછી લો, હાથે જ છે બોલો.
બસ થઈ ગયું યાર,
હા, હાથે જ બોલો છે, પૂછી લો.
એ ચાલો
અને મેં તમારા આજુબાજુ બંને ભાઈ બી છે ને મામા બી છે, પૂછી લો. મામા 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 બોલો, મેં મેં મામા બોલો, મેં પૂછી લો.
યાર,
મેં જૂઠું બોલું તો ગળું કાપી નાખો એવું બોલો.
સમયની બી મર્યાદા હોય છે. બસ રે યાર,
મેં જૂઠું બોલું તો ગળું કાપી નાખજો મારું.
ચાલો.
હું જાહેરમાં લખી નાખીશ. આપણે જૂઠું ના બોલીએ, સાચું હોય તો જ બોલીએ.